જસદણના ગોકુળ ચોકમાં રહેતા અને ઇલેક્ટ્રિકનો ધંધો કરતા સલીમભાઈના ઘરે રાત્રે સાડા અગિયાર વાગ્યે બે આવારા તત્વો ઘરની બહાર બીભત્સ શબ્દો બોલે છે અને બહાર પડેલા માલને તોડફોડ કરે છે. તેના સીસીટીવી ફૂટેજ સામે આવી જતા સલીમભાઈ જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવી. તાત્કાલિક પોલીસ દ્વારા બે આરોપીમાંથી એકની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ કરણભાઈ નામના વ્યક્તિ દ્વારા સલીમભાઈને ધમકી મારવામાં આવી કે આજે રાત્રે તારું ઘર સળગાવી દઈશું અને સવારે સાડા પાંચ વાગ્યાની દરમિયાન બે વ્યક્તિ સલીમભાઈના ઘરની આસપાસ આવી પેટ્રોલનો છંટકાવ કરી આગ લગાવી ચાલ્યા જાય છે. સલીમભાઈના જણાવ્યા મુજબ આગ લગાવનાર કરણ છે અને તેની સાથે મદદગારીમાં તેમનો સાથી મિત્ર છે. આ બનાવના સીસીટીવીના આધારે સલીમભાઈ દ્વારા આ બંને વ્યક્તિઓ પર ફરિયાદ નોંધવામાં આવી છે. કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ લખાવવામાં આવી છે. પહેલી ફરિયાદ રાત્રિના તોડફોડ કરી તે બંને આરોપી અલગ હતા અને ત્યારબાદ સવારના પેટ્રોલનો છંટકાવ કરી સળગાવતા આરોપીઓ અલગ છે. એમ ચાર આરોપીઓ વિરુદ્ધ જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સલીમભાઈના જણાવ્યા મુજબ જ્યારે આરોપી આગ લગાવવા આવ્યા ત્યારે તાત્કાલિક પાડોશમાંથી લોકો જાગી ગયા અને આગને કાબૂમાં લઈ, જોકે આ લોકો દ્વારા આગ બુઝાવવામાં ન આવી હોત તો મારા ઘરમાં ઇલેક્ટ્રિકનો સામાન પથરાયેલો હતો અને મારો આખો પરિવાર ઘોર નિંદ્રામાં સૂતો હતો. મારો પરિવાર આગમાં બળીને ખાખ થઈ જાત.
મારું નામ સલીમ અજીતભાઈ પરિયાણી, રહું છું ગોકુલ ચોકમાં, ઇલેક્ટ્રોનિકનો વેપાર કરું છું. અને રાતે સાડા અગિયાર વાગ્યે આ બે લોકો ફૂલ દારૂ પીને એ લોકો આવેલા હતા, તોડફોડ કરી અને ડેલો તોડી નાખ્યો, મશીન બધું તોડી નાખ્યું. પછી મારા પાડોશીએ કીધું એટલે હું બહાર નીકળ્યો. બહાર નીકળ્યો એટલે મેં જોયું કે આ બધું તોડફોડ કરેલ. એક છોકરાને હું લઈ અને પોલીસ સ્ટેશને કેસ કરવા આવ્યો. પછી એમાં કરણ નામના વ્યક્તિએ દારૂનો વેપાર કરે છે, એને મને એમ કીધું કે સવાર સુધીમાં તારું મકાન હળગશે. એટલે સાડા પાંચ વાગ્યે એને હળગાવ્યું. એ જગ્યાએ મારા પાડોશી બે જણા દોડ્યા, એ ભડકો બધું શાંત કર્યું અને પાછો હું બીજી વાર ફરિયાદ કરણના નામની લખાવવા આવ્યો છું.
રાત્રે ફરિયાદ કોના નામે લખાવી હતી?
રાતે ફરિયાદ લખાવી હતી, એ લોકો બે હતા, એ છોકરોની એમાંથી એક છોકરો હાજર છે અને એક છોકરો હજી નથી હાજર.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.